કે મારા કલેજાવ, આ હું કાં પૂગે આવ્યો કંઈ ખબર નથી પડતી. આ જોતા કાં હું હે, કઈ જગ્યાએ આવ્યો પણ કંઈ ખબર નથી પડતી. કોક કયો તા ખરી કે હું આ કાં પૂગે આવ્યો?
અરે મારા ભાઈ, તમે ક્યાંય ભૂલા નથી પડ્યા, તમે સાચી જગ્યાએ આવી ગયા છે આસોપાલવમાં.
તો મારા કલેજાવ, આપણી આસોપાલવમાં પૂગે આવ્યા અને આપણી બતાવીએ કે ભાઈ એવું કંઈક બતાવો હમણી. આમ પૂગી તો આવ્યા પણ તમે કંઈક બતાવો તો ખરી અમને.
હાલો બતાવી દઈએ આપણે. ઓછાળ, બ્લેન્કેટ, ટુવાલના સેટ, રેડ લગતી બધી આઈટમ છે. આપણે ચાર માળનો શોરૂમ છે. તો ક્યાં ભૂલા પડી ગયા? પહેલી માળે, બીજે માળે, ત્રીજે માળે, ક્યાં જવું તમારે?
આ પેલા માળે પૂગી આવ્યા નીચે.
પહેલા માળે પૂગી આવ્યા ને? હાલો તો પહેલા માળે આઈટમ આપણે બતાવી દઈએ તમને.
મારા કલેજાવ, જો ઓછાળ, ઓછાળ જ છે ને આ?
ઓછાળ છે, ડબલ બેડના ઓછાળ છે, રબરવાળા ઓછાળ છે. 1000 રૂપિયાના ત્રણ છે. પોરબંદરમાં આ વસ્તુ ક્યાંય જોવા ન મળે એ આઈટમ આપણી પાસે છે.
તો આ 1000માં ત્રણ હે, તમે જોવો તા ખરી, આવી આઈટમ કાંઈ ગામમાં નહીં મળતી હોય. મારા કલેજાવ, તો જરૂર ને જરૂર એકવાર ધક્કો તા ખાજો તમે.
આમાં આપણી પાસે 30 ડિઝાઇન મળશે.
જો 30 ડિઝાઇન મારા કલેજાવ, એકની, બે ની, ત્રણની, આ 30 30 ડિઝાઇન, તમને કાંઈ ન ભેગું થાય તમારું. તમે એકવાર ધક્કો ખાજો હો મારા કલેજાવ, જુઓ.
આ આપણે ડિજિટલ ઓછાળ છે, આખા ડિજિટલ. આમાં લગભગ 20ક ડિઝાઇન છે આપણી પાસે.
તો આ જો ડિજિટલ હે, એમાં 20ક ડિઝાઇન હે મારા કલેજાવ. તો જો અલગ અલગ વેરાયટી, અલગ અલગ વસ્તુ મળે મારા કલેજાવ, તો તમે ધક્કો ખાજો હો એકવાર.
આ એનાથી એકદમ ન્યૂ આઈટમ છે. આ તો માર્કેટમાં તમને 500-600ની એક મળે ને, આપણે 1000ની ત્રણ આપણે આ વેચીએ છીએ.
તો જો આ ગામમાં હે ને 500 કેટલાની?
500, 600, 700.
આ 500, 600, 700 રૂપિયાની આઈટમ મળે. એ આપણી આ હે ને 1000ની ત્રણ ને, 1000ની ત્રણ મળે મારા કલેજાવ, ત્રણ 1000ની.
જો આ ગાલીચા ખાલી 500 રૂપિયાના બે ગાલીચા. આપણે ઓપન કરીને બતાવશું. શેતરંજી ગઈ હવે. જો આ વસ્તુ ખાલી 500 રૂપિયાના બે.
તો 500 રૂપિયામાં કંઈ ન કહેવાય મારા કલેજાવ. આ ગાલીસો તા જુઓ તમે, એક નંબર.
500 બે. 500 બે.
500માં બે મારા કલેજાવ, એકના વગરના બે બે મારા કલેજાવ. એ તો મારા કલેજાવ, આ મણી હુંડલી કપડાવી દીધી. આ કયો તો ખરી કે આ હું હે?
આમાં ટુવાલ સેટ છે.
આ ટુવાલ સેટ હે મારા કલેજાવ. તો કઈ રીતના?
આ ભાઈ કલેજાના હજી છે ને મેરેજ નથી થયા ને, એટલે ભાઈને ખબર નથી આ શું છે. પણ ભાઈના લગ્ન થશે, એની ઘરવાળી લઈને આવશે ત્યારે ખબર પડશે. બરોબર ને?
હા, એ વાત.
સાચી હે હો.
આમાં છે ને બે ટુવાલ આવે અને બે નેપકિન આવશે. આમાં આખો ટુવાલનો સેટ છે. એટલે જે આપણે લગ્નમાં લઈ જઈએ ને દીકરીઓ, આના માટે એ વસ્તુ છે. એક આઈટમ છે, એક આપણી પાસે આ આઈટમ છે.
તો જો આમાંય અલગ અલગ આઈટમ હે મારા કલેજાવ, જોવો તમે.
એક આ આઈટમ છે.
તો કઈ ઘટે નહીં એવું હે મારા કલેજાવ, તમે જોવો.
હજી એક આઈટમ છે.
કેટલી બધી આઈટમ હે આ જોવો ખાલી.
હજી ઘણી બધી આઈટમ છે. તમે અહીં સુધી પહોંચી જાય.
હજી તો ઘણી બધી હે, થપ્પો થઈ જાય, પણ તમે આ રૂબરૂમાં આવો ને તો જોવા મળે, તમને ખબર પડે મારા કલેજાવ કે કાં હે.
જો આ કંઈક પાછું એવડું મોટું કંઈક આ કપડાવી દીધું.
આપણી તો કઈ આમાં કઈ ખબર ને જ પડતી. તો આમાં કયો તો ખરી અમને કેતનભાઈ કે આ હું હે?
અરે અરે અરે, આ ભાઈના લગ્ન નથી થયા, મારે ભાઈને કેમ સમજાવવા? તો મેરેજ થાય, તમારી ઘરવાળી એવું બધું ઘણું બધું લઈ આવશે.
હા, એ વાત સાચી, પણ હજી આવી નથી. શું કામનું કયો તમે?
તમારે હગાઈ થાય, તમારે લગ્ન નક્કી થાય, તમારા ઘરવાળાને અહીં મોકલજો, ખરીદી માટે અહીં મોકલજો.
પાકું અહીંયા જ મોકલવાના હોય ને.
જો આ બે ગાદલી આવશે, બે ઓશિકાના કવર આવશે, આ ઓછાળ આવશે અને આ ઓઢવાની રજાઈ આવશે. આખો સેટ આવી જાય, સેમ મેચિંગનો સેટ આવે
તો મારા કલેજા વસ્તુ તા જોવો, કઈ ઘટે નહીં એવી વસ્તુ હે મારા કલેજાવ.
ને ખાલી 1500 રૂપિયામાં જ.
તો 1500 રૂપિયા કઈ ન કહેવાય હો મારા કલેજાવ. તમે ખાલી એકવાર રૂબરૂમાં આવે ને જોવાઈ જાજો, આવી વસ્તુ 1500 રૂપિયામાં કાંઈ ન મળે મારા કલેજા.
6 વસ્તુનો સેટ છે, છ પીસ આવશે એમાં.
આખા ગામમાં તમે ફર્યો ને તોય આવી 1500 રૂપિયામાં તો કાંઈ એટલી કાંઈ તમારું ભેગું જ ન થાય, આવી વસ્તુ ન મળે મારા કલેજાવ. એક જ ઠેકાણે આસોપાલવમાં જ મળે, બીજે કાંઈ ના મળે મારા કલેજાવ. હે તો આ ખોખા કીવાના હે એ તો આપણે કઈ ખબર પડતી જ ને. તો આ ખોખું તો તમારે ખોલીને જ બતાવવું પડે હો.
પાકું, હાલો ખોલીને બતાવીએ.
હા, મારા લગ્ન થાય ને તોય હું મારી બાઈને અહીંયા જ મોકલાવી, બીજે ક્યાંય નહીં મોકલાવું. પણ તમે ખોલીને બતાવો તો ખબર પડે.
મોકલવા જ પડશે તમારે. પાક્કું પાક્કું, હાલો જો આ વસ્તુ,
ઓહો, મારા કલેજા વાતા જોવો તમે,
બે ગાદલીના કવર આવશે, બે ઓશિકાના કવર આવશે, આ ઓછાળ આવશે ને આ બ્લેન્કેટ આવશે. આખો સેટ આવી જશે.
કઈ ઘટે નહીં એવી આઈટમ હે મારા કલેજાવ. આપણી ત્યાં ગામમાં બીજે કાંઈ આવી આઈટમ જોઈએ જ ને મારા કલેજાવ. તો તમે એકવાર જરૂર ને જરૂર આવજો.
ને એના ભેગો આ થેલો એના ભેગો ફ્રી આવશે.
જો એમાં પાછો ઠેલોય ભેગો ફ્રી આપે મારા કલેજાવ.
એટલામાં કંઈ નહીં ન વળે, આપણે ઘરે ફ્રી આપશું.
ઓહો, ઘડિયાળે ફ્રી પાછી.
એટલે એક સેટ લેવો તેમાં બેગ આવશે અને આ વોચ પણ આવશે ફ્રીમાં.
તો મારા કલેજા આપણી એડ્રેસની વાત કરીએ તો પોરબંદર પીપરાવાળી ગલી, પીપરાવાળી ગલી તો બધાય આપણા જોઈએ જ હોય મારા કલેજાવ. તો અહીંયા કહીએ ને તો હિંગળાજ માતાજીનું મંદિર છે, એની સામેની ગલીમાં અંદર આવો ને તો શિયાળમારનો શોરૂમ એક જ છે, આસોપાલવ નામનો મારા કલેજાવ. તો અહીંયા બધાય તમે જરૂર ને જરૂર પૂગે જ આવજો હો મારા કલેજાવ. કઈ ઘટે નહીં ને એવી વસ્તુ મળે મારા કલેજાવ.
તો મારા કલેજા, આપણી કેતનભાઈની કી એટલી આઈટમમાં તો કઈ વરે નહીં. તો કેતનભાઈ, કે હજી નવીન બતાવો, તમારી દુકાનનું નામ સાંભળીને અમે આવ્યા.
પાકું, હાલો બતાવી દે, એમાં શું છે. જો એક છે ને આ ગાદલાના આપણે કવર રાખીએ છીએ. આમાં સાઈઝ જવાની છે 3 બાય 6, 4 બાય 6, 5 બાય 6, 6 બાય 6, 6 બાય 6.5, 7 બાય 7. બધી સાઈઝ તમને ગાદલાના કવરમાં મળશે. એટલે સાઈઝ માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી.
તો આ તા બધાયની જરૂર પડે ને પડે મારા કલેજાવ, તો આ તા લેવું જ પડે, એના વગર તો હાલે જ નહીં.
હવે આપણી આ પોતાની બ્રાન્ડના ઓછા બનાવેલ છે, આસોપાલવ ફેશનના. સિંગલ બેડના બે ઓછા અને ચાર કવર, ખાલી 500 રૂપિયામાં છે.
તો 500 રૂપિયા કંઈ ન કહેવાય મારા કલેજા, ઓછાના 250 જ રૂપિયા એકના થયા થાય તો મારા કલેજા કંઈ એટલે કંઈ ન કહેવાય.
ને 40 ડિઝાઇન મળશે.
ભાઈ, ડિઝાઇનમાં વાત કરીએ તો સાલી કઈ જા ઓછાના પૂરી સાલી ડિઝાઇન મારા કલેજા. કલર ઉતા જુઓ તમે, અલગ અલગ વેરાયટીમાં મળે છે, આપણી માગીએ એ કલર મળે મારા કલેજા.
એક આ છે, જે આપણે તમને બતાવ્યો હતો ને મેં પહેલાં સ્ટાર્ટિંગમાં, રબરવાળા સિંગલ બેડના છે પાછા.
હા હા, તો રબરવાળા સિંગલ બેડમાંય મળી જાય મારા કલેજાવ. તો આપણી માગીએ ને એ વસ્તુ મળે આ. તો એકવાર તમે જરૂર ને જરૂર ધક્કો તા ખાજો જો મારા કલેજાવ.
પછી આ છે ને ઠંડી શાલ આવે છે. આ શિયાળો, ઉનાળો, ચોમાસો બધાને છે ને ટ્રાવેલિંગમાં લઈ જાય હોય ને સાવ ફોરી લાઇટ વેટમાં એ મસ્ત વેરાયટી છે. હાવ સ્મૂથ ને ફૂલ લંબાઈ આવશે. આમાં આપણી પાસે ડિઝાઇન ઘણી બધી મળશે.
તો આ સાલ હે જોવો મારા કલેજાવ, બારે મહિના ગમે એ તાર હાલે મારા કલેજાવા. જોવો તમે, કઈ ઘટે નહીં ને એવી હે મારા કલેજાવ. બારે મહિના ઓઢે ને ગમે ત્યાં નીકળી જાય ને વાંધો જ ન આવે મારા કલેજાવ. ને કાપડની વાત કરીએ ને તો કાપડમાં કઈ ન ઘટે ને એવી હે સાલ.
ને આપણી પાસે ટુવાલ છે. સ્ટાર્ટિંગથી રેન્જ માંડી અને ભારેમાં માગો ત્યાં સુધી ટુવાલ મળશે. જો આપણે સ્મૂથ ઇમ્પોર્ટેડ ટુવાલ આવશે બધા. આને ઇમ્પોર્ટેડ મટીરિયલ કહેવાય, વજન વગર, હાવ સ્મૂથ. જો પછી આવા ટુવાલ છે લાઇનિંગવાળા, પ્લેનમાં મળશે. અને એક આ બ્લેન્કેટ બતાવું છું. દે ભાઈ, આ બ્લેન્કેટ અત્યારે એટલી ધૂમ મચાવે છે કે અત્યારે શિયાળો આવે તો બધાય કડકડતી ઠંડીમાં જરૂર પડે.
શિયાળામાં આની તો જરૂર પડે, આના વગર તો હાલે જ નહીં.
આપણે ભાવ એવો જ રાખ્યો છે, 1000 રૂપિયા ચાર.
હા, ઓહો, 1000 રૂપિયાના શિયાળ મારા કલેજાવ. તો આ કાંઈ ન મળે હો આખા ગામમાં, કાંઈ આખું ગામ સારવે લેવાનું તમારે, પણ તમારું કાંઈ ભેગું જ ન થાય આસોપાલવ સિવાય મારા કલેજાવ. તો કાપડની વાત કરીએ તો કાપડ એક નંબર મારા કલેજાવ, ગરમ ગરમ ફૂલ, કઈ ઘટે નહીં એવું. તો ખરેખર એકવાર તમે આ વિઝિટ કરવા તો આવજો મારા કલેજાવ.
અને આ તમને એક બેડશીટ બતાવું છું. આ બેડશીટ છે વોટરપ્રૂફ બેડશીટ, આને કહેવાય વોટરપ્રૂફ. આપણે દેશી ભાષામાં કહીએ ને તો બેડ ઉપર આપણે પાથરી દેવાનું, રબરવાળું આવશે. કદાચ ભૂલથી છોકરાથી પાણી ઢોળાઈ ગયું હોય ને તો હે ને ગાદલામાં ઉતરી નહીં છે, એ વસ્તુ છે આ.
તો મારા કલેજાવ, જો આ કાં કે આપણી ગાદલામાં માથે વાથરે દઈએ ને તો આપણી ગાદલું ભીનું ન થાય, સેફટી રહીએ. એટલે જો છોકરા ન હોય એને ઘેર મહેમાન ને એ તો આવતા હોય સમજી લ્યો, તો મહેમાન આવે તો એ ઘેર આવે ને છોકરા જો પલંગ ઉપર ચડે ને ખાવાનું કંઈ માગે તો આપણી દઈએ, તો પાણી તો પીવાનું જ હોય, તો પાણી કે ઢોરાય તો આપણી ઉપાધિ ન રહીએ. એવું નાતા કોઈની પાડે ન હોગીએ ટાબરિયાવની કે તમે હેઠા ઉતરી જાઓ મારા કલેજાવ.
તો આ લેવું જરૂરી જ છે મારા કલેજાવ. તો આ આપણી ઘરમાં કાં કે બેડમાં જરૂરી છે મારા કલેજાવ.
10-15 હજાર રૂપિયા ગાદલું છે ને એ છે ને એ બગડી જાય છે.
હા, 10-15 હજાર નો આપણો બસાવ થાય, ગાદલું બગડે નહીં આણીએથી મારા કલેજાવ.
હા, ને આ ધોવાય, ગાદલું હોય ને નહીં ધોવાય.
હા, તો અત્યારે ઠંડી જ લાગે છે ફૂલ, તો તમારી લાદી તો જોવો ઠંડી ઠંડી.
ઠંડીમાં તો ઠંડી જ લાગવાની છે, ગરમ થોડી લાગશે કે અહીંયા. હાલ્યો ને આપણે ગાલીચા પાથરી દો એટલે કાંઈ ના થાય એમાં. આ ગાલીચો મેં તમે પહેલાં બતાવેલ જ છે, આ પાછો બતાવું. તમે કીધું ને કે મારે તમારી લાદી ઠરે છે એટલે પાસે મારે બતાવવો પડ્યા. હાલ્યો તો આ લઈ જાઓ 500 રૂપિયાને બે.
ઓહો, તો મારા કલેજા વસ્તુ તા જોવો કઈ ઘટે નહીં એવી છે.
હવે રાખો છે પગ
આપણી વસ્તુની કાં આવે વખાણ કાં કરવા મારા કલેજા, એક નંબર હે.
ને.
પણ તમે તો આવો ને તો ખબર પડે, બાકી તા કી ખબર પડે, સમજે લ્યો મારા કલેજા.
હવે તમારા કલેજા એમ કહે કે આ તો નથી બહુ ગમતા, એથી સારી વસ્તુ છે તો આથી સારી વસ્તુ હાલ્યો. જોવા પોરબંદરમાં ક્યાંય જોવા ન મળે. જો વસ્તુ જોવા રિવર્સિબલ, આ બાજુ અલગ ડિઝાઇન આવશે ને આ બાજુ અલગ ડિઝાઇન આવશે, બંને સાઈડ અલગ અલગ આવશે. આ વસ્તુ તમને ક્યાંય ન જોવા મળે ને એકદમ એવી ક્વોલિટી આવે કે તમારે 10-15 વર્ષ સુધી તો લેવું જ ન પડે, જરૂર પડે જ નહીં તમારે, એટલું આ તો ટકામાં સારું આવે.
તો મારા કલેજા બે સાઈડ યુઝ થાય આપણી, ગમે એ સાઈડ આપણે હગીએ મારા કલેજા. તો વસ્તુ તા જોવો કેવી છે મસ્તીની, એક નંબર વસ્તુ છે. આવી વસ્તુ તમે ગામમાં કાંઈ નથી જોઈ. હું જાતો હોય, મારી મા ભેગો જાતો હોય બધે લેવા દેવા, પણ આવી વસ્તુ આપણી ગામમાં કાંઈ નથી જોઈ. આ પહેલી વાર આસોપાલવમાં જોઈ. એટલે વસ્તુની વાત કરીએ તો એક નંબર છે. તમે જરૂર ને જરૂર એકવાર વિઝિટ કરવા મારા કલેજા આવજો. વસ્તુ એકય વસ્તુમાં આપણી પાછું વરે ને જોવું પડે ઈ ને.
હવે આ છે આસનિયા. આ કોઈને બેસવા માટે એમ કે મોટો આખો ગાલીચો ન જોતો અને નાના આસનિયા જોઈએ, આપણી પાસે આસનિયા મળશે. આમાં આપણી પાસે ઘણા બધા ઓપ્શન છે, કલર છે, ડિઝાઇન છે, ચાલુ ભારે ક્વોલિટી બધી છે.
તો મારા કલેજા મહેમાન આવતા હોય તો આસનિયા તા મારા કલેજા આપણી જોઈએ જ. પાથરવા આપણી ખાવા બેહાડીએ કે હેઠે, તો આસનિયાનો તો ઉપયોગ આપણી કરવો જ પડે. એમને એમ તા હેઠે ન બેહાડાય કંઈ. અટાણે સિસ્ટમ જ થઈ ગઈ કે ગમે ત્યાં જાઓ ઘેર મહેમાન આવે આપણે એટલે આપણી આ પાથરે ને બેહાડવા થાય ખાવા કે બેહાડીએ તો. ને હરેક માણસના ઘરમાં ડાઇનિંગ ટેબલ તા નોય ને અમુકની નોય ફાવતું હોય મારા કલેજાવ ડાઇનિંગ ટેબલમાં, તો આપણી આ રાખવા ઘરમાં જરૂરી છે. તો એક નંબર આઈટમ છે. કલરની વાત કરીએ તો કલર અહીં છે અલગ અલગ આપણી માગીએ મારા કલેજાવ.
પછી કોઈક તો એવા હોય ને કે ભાઈ હું તો નીચે ન બેસ, મારે તો સોફા બેસું છું, એવા મહેમાન આવતા હોય ને એના માટે આપણે સોફાના કવર છે.
હા હા,
તો સોફા પણ બગડી જાય 50-60 હજાર રૂપિયાના, એના કરતાં ને સોફાના કવર હોય ને એ પાથરી દેવાના. જો આ સોફાના કવર આવશે, આમાં ઘણી બધી સાઈઝ મળશે, નાની મોટી બધી સાઈઝ મળશે. 3-2 આવશે, 3-2-4 આવશે, 10 પીસ આવશે, ઘણી બધી સાઈઝ મળશે આમાં તમને.
તો મારા કલેજા, આ સોફાના કવર હે, તો સોફાના કવરની વાત કરીએ તો એમાં તા સાઈઝ આપણી જોઈએ એ મળી જાય. ગમે એવડી સાઈઝ માગો તમણી, આ કમ્પ્લીટ મળે જ જાય મારા કલેજાઓ. તો કલરની વાત કરીએ ને તો એક એક નંબર કલર હે આ. ને વસ્તુ કહીએ તો એક નંબર. તમને કીધું તા ખરી મારા કલેજાઓ કે તમે જરૂર એકવાર ધક્કો ખાઈ જાજો આસોપાલવમાં.
ને આપણી પાસે પડદા છે બધા, કોઈ પણ પડદા લીધો એમાંથી ખાલી 200 રૂપિયામાં.
આ જો પડદા કેવા કેવા તો આ સિલાઈને હારો હાર આ ભાવ કહેવાય ખાલી 200 રૂપિયા મારા કલેજાઓ પડદાનો ભાવ.
સિલાઈથી ઓછા ભાવમાં પડદા છે.
તો આ ભાવ કઈ એટલે કઈ ન કહેવાય મારા કલેજાઓ. તો તમે ધક્કોય ખાઈ જાજો. આવી વસ્તુ ગામમાં કાંઈ ભેગું નહીં થાય તમારું. આપણી તો આસોપાલવમાં આવ્યા, ફૂલે ફૂલ મોજ આવી મારા કલેજાઓ. વસ્તુ જોઈ એટલે આપણું દિલ ખુશ થઈ ગયું મારા કલેજાઓ. તો મારા કલેજા, વજે તો આપણી આ પેલા માળમાં અંદર આવ્યા. તો આની વાત કરીએ તો આ ધુહા, ટુવાલું, ઓસાડું, સોફાના કવર, બધી વસ્તુ આ મળે મારા કલેજા. પેલા જ માળ્યો ખાલી. ભાઈ ઉપર જઈએ ને તો તા લેડીઝ માટે ખજાનો હે ખજાનો. કુર્તીઓ હે, ડ્રેસું હે. પછી એનાથી ઉપર જઈએ ને મારા કલેજાઓ, તો અહીંયા સણિયા સોરી ને બધુંય જોઈએ એવું મળી જાય મારા કલેજાઓ. અલગ અલગ વેરાયટીની સણિયા સોરીઓ મળે. એમાં મારા કલેજાઓ જો મારા તા લગન ને જ થયા, એટલે મને કઈ એટલી બધી ખબર પડે નહીં મારા કલેજાઓ. એટલે કાં કહેવાય કે તમે જરૂર ને જરૂર એકવાર ધક્કો ખાઈ જાજો. એક એક નંબર વસ્તુ મળે આસોપાલવમાં મારા કલેજાઓ.